નિસહાય માનવ કલ્યાણ સંઘ અને સેવા ટ્રસ્ટના સહયોગથી ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પ્રજ્ઞાચક્ષુઓ તેમજ દિવ્યાંગ ભાઈ બહેનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. આજે ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પ્રજ્ઞાચક્ષુઓ તેમજ દિવ્યાંગ લોકોને 2 મિનિટનું મૌન પાળીને ગાંધીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગ ભાઈ બહેનો માટે શાકભાજી વિતરણ તેમજ ઘર વપરાશની વસ્તુઓની વિતરણ કરવામાં આવ્યો. આ વિતરણ ગાંધીનગર ગૃહ ગાંધીજીની પ્રતિમા પાસે કરવામાં આવ્યું હતું.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા મહાત્મા ગાંધીનગર ગૃહ ખાતે 77મી ગાંધી નિર્વાણ તિથિ નિમિત્તે અમે શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરેલ છે. આ નિમિત્તે ઘણા દાતાઓ શ્રી ઉપસ્થિત થયા છે. ભજન કીર્તન દ્વારા અને મૌન વ્રત દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ છે. ગાંધીજીના જે સિદ્ધાંતો છે આજે એક બાજુ છે અને ખરેખર જો એ સિદ્ધાંતોને પ્રેરણા ચાલે તો દેશ સુખી થાય. વાતો કરવાથી દેશ સુખી નથી થતો, ખાસ એમના સિદ્ધાંતોનો અમલ કરવાથી થાય છે. અને અમલ માત્ર શબ્દોથી નહીં, એનો સખત અમલ કરવો જોઈએ અને એના વિચારોને અનુસરવા જોઈએ. આભાર.
આજે કઈ વસ્તુનું વિતરણ કરવામાં આવ્યું?
આજે શાકભાજીનું વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત જીવન જરૂરિયાતની જે ચીજો છે, વાસણ એનું, અને ઉપરાંત જે અલ્પાહારની થોડી વ્યવસ્થા કરવામાં આવી છે. 5 મિનિટમાં આની વ્યવસ્થા થઈ રહી છે. પેલું જે શાકભાજીનું વીડિયો છે ને.